મારું નામ દીપકભાઈ સોનવણી.
જે માલેગાંવમાં જે બનાવ બની છે 4 વર્ષની દીકરી સાથે, એ વિશે તમારે શું કહેવું છે?
માલેગાંવમાં 4 વર્ષની દીકરી સાથે જે નરાધમે પાશવી બલાત્કાર કર્યો અને એને પથ્થરથી ચીંધીને મારી નાખ્યું, એના વિરોધમાં આજે પ્રિયંકા ગ્રીન પાર્ક બધા રહેવાસી આજે અહીંયા એકત્રિત થયેલ છે અને અમે મહારાષ્ટ્ર ગવર્મેન્ટને અપીલ કરતા છે કે એ નરાધમને વહેલી તકે ફાંસી થાય ને સંવિધાનમાં એનાથી વધારે બી જો કોઈ કલમ મૂકી હોય ને એને જે ફોરેન કન્ટ્રીમાં બીજા બધા ગુનામાં એમને જો સજા આપવામાં આવતી હોય, એવી સજા એમને થાય કે કાલે ઉઠીને કોઈ પણ નરાધમ કે કોઈ લુખ્ખા તત્વો આવી નાની દીકરીઓ સાથે બલાત્કાર ના કરે અને એમનો જીવ બચે.
જે આ જે વારી ઘડીએ જે બાળકી સાથે જે બલાત્કાર થતું હોય છે, એને અટકાવવા માટે આપણને શું પ્રયત્ન કરવો જોઈએ?
આપણે નાની બાળકીઓને કે આપણી બહેનો ઉપર જે બલાત્કાર થતો હોય છે એને અટકાવવા માટે હું ગવર્મેન્ટને અપીલ કરું છું, ગુજરાત ગવર્મેન્ટ, મહારાષ્ટ્ર સેન્ટ્રલમાં અપીલ કરું છું કે સ્કૂલમાં ભણતા દીકરીઓને સ્કૂલમાં એક ચોપડી ઓછી ભણાવે તો ચાલશે, પણ આપણી દીકરીઓને, આપણા ભૂલકાઓને સ્કૂલમાં સેલ્ફ ડિફેન્સનો એક ક્લાસ લેવો જોઈએ, જેને થઈને આવા નરાધમો કોઈ પણ સંજોગે જો એને છેડતી કરતો હોય ને આવા ખોટા પ્રયાસ કરતો હોય તો પેલી દીકરી એને પાડીને એને મારી શકે ને પોતાનો સ્વ બચાવ કરી શકે. ફોરેન કન્ટ્રીમાં આપણે જતા હોય કોઈ પણ જગ્યા પર, તો ફોરેનમાં એક વિષય ભલે ઓછો હોય પણ આપણી નાની દીકરીઓને સેલ્ફ ડિફેન્સનો કોર્સ કરવામાં આવે છે. તો મારી ગવર્મેન્ટને અપીલ છે કે સેલ્ફ ડિફેન્સનો કોર્સ કરાવવો જોઈએ.
જી સર, આ શું કારણ હોઈ શકે છે કે આ નરાધમો વારી ઘડી આવી રીતના ક્રૂર કૃત્ય કરતા હોય છે?
સર, આ વિષયમાં તો કહેવાનું વધારે આવતું નથી, આ એક માનસિક એક બીમારી છે. આવા સારા સમાજના સારા વ્યક્તિ આવું નીચ કૃત્ય નહીં કરી શકે, પણ કોઈ માનસિક બીમારીના લોકો હોય કે નાની મોટી એક અદાવત રાખી હોય ને અદાવતમાં નાની નાની ભૂલકાઓને આ લોકો આવું શોષણ કરે છે. એટલે જ અમે ગવર્મેન્ટને અપીલ કરતા છે કે આવા નાલાયક લોકોને માફ નહીં થવું જોઈએ, આ લોકોને કડકમાં કડક પગલાં ભરીને આ લોકોને ફાંસીની સજા કરવી જોઈએ. મારી મહારાષ્ટ્ર ગવર્મેન્ટને અને સેન્ટ્રલમાં મારી અપીલ છે કે એવું કંઈ નવો કાયદો પસાર થાય કે આવા નરાધમ આવા બધા નીચ કૃત્ય કરવા પડતા એ લોકો વિચાર કરે કે ભાઈ, આવું કૃત્ય કરીશું તો અમને કડકમાં કડક સજા મળશે.
શિવાજી મહારાજના સમયમાં એમના રાજમાં, I think તેમની ઉંમર પણ 16-17 વર્ષની હશે, ત્યારે પણ આવી ઘટના ઘટવામાં આવી હતી. તો શિવાજી મહારાજનો નિર્ણય એવો હતો, કાં તો એને તરત ફાંસી આપવામાં આવી જાય, આ તો એને ચોરસ બનાવી દેવામાં આવી જાય, કાં તો પછી પબ્લિકની સામે એને બાળી નાખવામાં આવે. ચોરસ બનાવવામાં આવી જાય એનો નિયમ મતલબ એવો હતો કે એના બે હાથ, એના બે હાથ, એના બે બે પગ કાપી નાખવામાં આવે છે. એને ચોરસની કલમ કહેવામાં આવતી. ફાંસી દો, ફાંસી દો,
આરોપી કો ફાંસી દો.
ફાંસી દો, ફાંસી દો,
આરોપી કો ફાંસી દો.
ફાંસી દો, ફાંસી દો.
આરોપી કો ફાંસી દો.